જીમા નહોતા.
હોય છે. તમે લાઈક સબસ્ક્રાઇબ નથી કરતા, લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો અને
લઈ જા, પાણીની બોટલ લઈ લે, પાણીની બોટલ લઈ લે. આવું તાર હાચી વાત ને? આવી ને હું એક રીલ શૂટ કરવા જ આવ્યો છું આ જગ્યાએ, તો પહેલા એક reel shoot. Hello YouTube family, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો ભાઈ, હું દુકાન નીકળતો, વેદુભાઈ છે ને અમને જવા નથી દેતા દુકાને. તો રોયેલા હતા વેદુભાઈ. કેમ રોયો છો? કેમ રોયો છો? ફોન જો નહીં, જો એને ફોન જો ને એટલે રો. એમ નહીં, એમ નહીં, એમ નહીં, તો તારો વિડીયો ન ઉતરે બેટા. બાવ નહીં જો, પણ મારા હાથમાંથી લઈ લે ભાઈ. એમ ન કાલા, પાણીની બોટલ લઈ લે, પાણીની બોટલ લઈ લે. આવું તારે દુકાન આવું, મારે દુકાને આવું. જો ભાઈ, મારા હાથમાંથી ફોન ઝટકે છે ને ફોન જોવે ને એટલે એ રોવે છે. જો લે, હાલો ટાટા કહી દે, આમ ટાટા કહી દે. હાલો હું જાઉં હો દુકાને, હો ને હું જાઉં, ટાટા કહી દે. હાલ ટાટા બાય.
क्या चाहते हो?
હાલો ભાઈ, ટાટા કહી દીધું છે તો હું દુકાને નીકળ્યું હવે, નકર આ જવા નહીં દે. તો ભાઈ હું દુકાને જાઉં છું ને તો જો રસ્તામાં મોદી દાદાનું હેલિકોપ્ટર જાય છે. જો હવે તમે ઊંચું છે ભાઈ, દેખાય નહીં, કાંઈ વાંધો નહીં. હાથમાં પાણીની બોટલ છે, એક ફોન છે, તો દુકાને જઈને મળું તમને. તો ભાઈ 12 વાગ્યા ને એક જગ્યાએ જમવા જવાનું હતું, મને ખબર નહોતી, નકર તો કપડાં સારા પહેરીને આવત. પછી મેં જો લોક તાળું મારી દીધું બહાર ને હજી હું બહાર નીકળ્યો જ છું. પણ હવે કપડાં મેં કાંઈ મને ખબર નહોતી કે આજની તારીખમાં જવાનું છે. તો હવે જાય, કાંઈ વાંધો નહીં. આ કપડાં તો આ કપડાં, આપણે અહીંયા જમવા જવાનું છે, અહીંયા કાંઈ બીજું કાંઈ આપણે ફોટા બોટા તો નથી પડાવતા હતા. તો જો સામે ડંકી છે, મોટું મોટું ધોઈને પછી નીકળીએ. જમવા નહોતા. તો ભાઈ અમે જમવા આવ્યા હતા તો જમી લીધું. જો સામે માંડવો છે, તો અહીંયાથી જમીન હવે નીકળું છું દુકાને. 2 વાગી ગયા છે, કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ ક્યારનો જમીન તો હું આવી ગયો હતો, પણ પછી અત્યારે લાઇટ નહોતી ને, તો આજે શુક્રવાર છે એટલે કાપ છે બરોબર. તો લાઇટ વગરના અહીંયા દુકાને બેઠા છીએ અને બસ લાઇટની વાટ જોઈ છે ને માખીયું કવરાવે છે અત્યારે. તો કેટલી બધી માખીયું ઉડે છે ચારે બાજુમાં. કા ભાઈ, સાચી વાત ને? આવી એને પણ અંદર લાઇટ વગરની ગરમી જ થાય ને અત્યારે. તો ભાઈ પંખો બંખો બંધ છે એટલે ગરમી થાય છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. અને હજી 2:30 જ વાગ્યા છે, તો એકાદી રીલ બિલ એડિટિંગ કરીને મૂકી દો.
तो चलिए शुरू करते हैं।
બપોરે ઘરે નહોતો ગયા છે, કારણ કે પણ જમવા ગયા હતા, તમને ખબર છે. તો પછી ત્યાંથી આવીને દુકાને, તો દુકાને કાંઈ લાઇટ નહીં અને પછી તો કંઈ જવાનું નહીં. તો અત્યારે ગાડી હતી નહીં મારી પાસે, પછી હાલીને ગયો. તો જો પાણીની બોટલ હાથમાં લઈ લીધી, હાથમાં ચાવી છે ભાઈ. અને તડકો એવો જોરદાર તડકો છે, જો અત્યારે બોલાતો નથી, હલાતો નથી એવો તડકો. ધીમે ધીમે જેમ જેમ ઉનાળો આવશે એમ તડકો વધતો જશે. કાંઈ વાંધો નહીં, હાલો ઘરે પહોંચીને ફટાફટ ચા પાણી પી લઈ, મસ્ત મજાના તો ફ્રેશ ફ્રેશ થઈ જાય બરોબર. મોટું મોટું ધોઈને કમ્પ્લીટ પછી પાછા દુકાને નીકળી જઈએ, તો ક્યાં લાઇટ આવી જાય તો વધારે સારું એમ. બાકી લગભગ તો એમ કહે છે કે 5 વાગે આવશે એમ, તો 4 તો અમે થઈ ગયા છે. ઘરે જાવ તો 4:30 થઈ જાય. બને રહો બ્લોગમાં. તો ભાઈ જો અત્યારે વાગ્યા હતા 5:30 ને બધાને નિશાળીઓની રજા પડી ગઈ હતી. તો હમણાંથી ઘણા ટાઈમ વીડિયો નહોતો બનાવ્યો તો 5-6 દી થઈ ગયા છે.
Emotional damage.
આજે મારી જો ભાઈ ટીમ આવી ગઈ છે, બધી વીડિયો બનાવો ને. હે હાલ એલા જો ઓલો ગયો, જો પીડ્યો ઓલો.
હા,
કટ કરી નાખજો ને કે આપણે ભાઈ બની હારી નહીં રે.
કાંઈ વાંધો નહીં, બાકી કટ ન થાય કહી દે તો,
કટ થાય નહીં આજે તેને કાલે તે તારે કરવું એ કરી લેજે, બાકી વિડીયો તો બનશે જ તે.
બાકી વીડિયો તો બનશે.
પછી હમણાં તમને બેન આમ જો ઓલા વંડી બાર
ન બનાવી તો ઘેર વેળાઈ ગયા.
ઓલા ઓલા બે આવે છે હજી પાછળ, બીજા બે આવે, બીજી ટીમ આવે ને પાછળની એ આવે છે.
કોણ છે?
હાલો આપણે આપણી જગ્યા તો બનાવો અહીં બાકડે.
હા, ઓલો પત્તા વાળો બનાવી નાખી.
હાલો, આપણે આપણી જગ્યા બાકડો અહીંયા બાકડો જ બનાવવાનો છે
એ નથી બનાવો, બીજો બનાવે. ક્યાં અહીંયા બનાવી નાખી બાકડે?
બાપુ, મારી સાયકલ
આપણે.
હલો બાપુ, આપણી અહીંયા
લઈ જાઓ.
હે
જગ્યા
અમે બનાવ્યો છો,
મીડિયમ સાયકલ લઈ જાઓ મારી.
આ આખી સાયકલ તારી દેખાઈ ગઈ જો.
હા ભાઈ, એમ તો વાંધો નહીં.
અમે આખો વિડીયો બનાવ્યો છો શનિવારે. તમે જોજો અમારા વિડીયો
હવે પાછા આજ બીજો શનિવાર આવી ગયો, અઠવાડિયું થઈ ગયું. આજ તો શુક્રવાર છે.
શુક્રવાર.
કટકો લઈ જાઓ તમારો.
લે ભાઈ હવે મોઢું ધોયા કે નિશાળેથી વેવા ડાયરેક્ટ
પુષ્પાનો ડાયલોગ છે. તમે કીધું ગાય ગાય.
ખાય ખાવે પછી મોડું થાય, 6 વાગી જાય, 5:30 થઈ ગયા.
તો આ મારી ઘડિયાળ ઓલી મારી આ મોટી છે ને, આ નાની છે.
બે ખરખી જ છે.
જો બાપુ, ઈ તમારો પાછો ઓલો છે.
હા આને આને જો આ મોટી છે. હાલ
એમ તો કહું નાની છે. હા, સમજે જ નહીં.
તો જો ભાઈ બજરંગદાસ બાપાની મઢીએ વીડિયો બનાવે ડેલી ની અમારી મતલબ જગ્યા છે. અમે અહીંયા અઠવાડિયું થઈ ગયું હમણાં નહોતા આવ્યા, એ પહેલા આવ્યા હતા, તો આજ પાછા આવી ગયા છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કે દુના રમડતા હતા, કે દુના રમડતા હતા, આજ આવી ગયો.
તો અમે હે તમે હવે રીલ બિલ બનાવી લી comedy, બરોબર? તો બન્યા રહો બ્લોગમાં. તો ભાઈ જો અત્યાર સુધી અમે રીલ બનાવતા હતા, મજા આવી ગઈ ને એટલે comedy બના.
અરે
હા ઓલા ઓલા ને આરે રોયેલા ઓલા સાયકલ ઓલો કરે છે આને આને આના ઉતાળ થઈ જાય.
હા ભાઈ, મારી સાયકલ છે ને મેં કારીગર
ભાઈ અમારે એક સીન લેવાનો હતો કે સાયકલ નો ડટ્ટા નો હતો. ભાઈ જો સાયકલ નો ડટ્ટો કાઢ્યો હતો,
અત્યારે તમે જોઈ શકો છો ફિટ કરવો પડે છે.
ખોલવો પડશે.
અમારા મજૂરી છે, અમારે રોજનો વિડીયો બનાવવાનો હોય છે. તમે લાઈક સબસ્ક્રાઇબ નથી કરતા, લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો અને ફોલો જરૂર કરજો.
બરોબર?
देख लो भाई, हम लड़के हैं ना।
ફોલો તો કરજો જ તે, ન કરે તો આમ જો આ વિડીયો પછી બનવાનું બંધ થઈ જાય.
નગર બાજરીમાં ઘા ઓલો ડાયલોગ
નકર બાજરીમાં
બાવળિયામાં કા
ઉડે તો લા, નકર બમ્પર અડીને કા.
હા એમ જો આની જેમ ભાઈ. હાલો એ ફીટ કરી દો ભાઈ.
ઓલા ભાઈ જાય ને એની માથે ઘા.
લાઈક નહીં કરો,
હા હે like share subscribe.
Like share subscribe નહીં કરો.
હા ભાઈ કીધી કરી દે. હવે તમે વી આવજો તમારી રીતે, હું જાઉં.
હા,
હાલો ભાઈ બાય બાય.
હાલો
આપણે આવું છે
હા
બાય બાય.
તમારે.
ના ના મારે જેમ કામ છે, મારે ઘેર જવાનું, તમે બધા હારે વી આવજો. હા હાલો તો ભાઈ હવે છે ને મસ્ત મજાનો વીડિયો બની ગયો છે ભાઈ. તો આ ભાઈ કીધું બધું કરી દીધું, ફૂલ બ્લોગમાં હજી બન્યા રહેજો. હું સાંજે રાતે બ્લોગ એન્ડિંગ કરી નાખીશ. તો ભાઈ હવે દુકાને પહોંચી ગયો અને લાઇટ નહોતી તો લાઇટ જો આવી ગઈ છે હવે. અને હવે મારે જે કામ છે ને તો પહેલાં કામ કરો હમણાં ફટાફટ, કેમ કે આજના મોબાઈલ બધા પીડ્યા હતા. તો ભાઈ લાઇટ હતી નહીં એટલે હવે ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. પહેલાં તો ફોન ચાર્જિંગ મૂકી દો અને ક્યાં સુધીમાં બધું કામ પતાવી નાખું, બરોબર? તો બન્યા રહેજો બ્લોગમાં. હાલે છોકરા ચોકલેટ હાલે, હાલ બેટા હાલો બે એક લઈ જાઓ. હાલો હાલે ચોકલેટ લઈ જા. હાલે એક બેનને આપ દેજો હો બા. એવું કઈ ન હોય. તો ભાઈ હમણાં એક ટ્રેન્ડિંગ વાળા બહુ વીડિયો બહુ ઉપડ્યો છે, બહુ ફેમસ, કે કમેન્ટ કરો ને એટલે આપણે કમેન્ટનું નાખવાનું એવું. તો હમણાં એ ટ્રેન્ડિંગ વાળા વીડિયો બહુ હાલે છે ને હું બનાવું છું પોતે, તો મજા આવે છે કે ભાઈ એટલા પૈસા નાખો ને ખુશ રાખો, માતાજી ખુશ રાખે યાર, એવું બધું બહુ બોલવાનું આવે. તમે જોઈ લેજો, મારા ઇન્સ્ટાગ્રામની નીચે લિંક નાખી દે એમાંથી, બરોબર? અત્યારે હું એક રીલ શૂટ કરવા જ આવ્યો છું આ જગ્યાએ, તો પહેલાં એક રીલ શૂટ કરી લો અને પછી આપણી પાછળ દુકાન છે તો ત્યાં દુકાને જઈને પછી તમને બ્લોગ એન્ડિંગ કરીને મળું.
તો ભાઈ આજે તો થોડુંક લેટ થઈ ગયું, 10 વાગી ગયા છે, નકર તો 9:30 થાય ને તો હું પહેલાં દુકાન વધાવી ગયો જાઉં છું. તો આજે થોડુંક મોડું થઈ ગયું છે. ડેઈલીની જેમ આ રોજની અમારે પ્રક્રિયા હોય ને ઉપર મૂકી દો અને બધાને જય શ્રી રામ, જય માતાજી, દર્શન કરી લો. મારે તો દુકાન વધાવી છે, મતલબ જવું છે ઘરે. તો બધું પેક કરી દીધું, બીજો ફોન ખિસ્સા મૂકી દીધો, હા જો અહીં મૂકી દીધું છે બધું આડું શટડાઉન કરી દીધું. અને હવે આપણે બ્લોગ એન્ડિંગ કરી નાખી, મતલબ મેં તમને કીધું ને કે બ્લોગ એન્ડિંગ કરી નાખી છે. પાણીની બોટલ લઈ લો પહેલાં, ભૂલાઈ જાય નકર જો પાણી પીર્યું છે હજી પાણી પીવાતું જ નથી. ક્યાં ગઈ થેલી? હાલો ઓકે, ક્યાં ગયું બેગ? હાલો ઓકે ઓકે ભાઈ, બધી વસ્તુ લઈ લઉં છું. અને હવે આપણે બધું હંકેલી દીધું છે કમ્પ્લીટ. અને આમ બાંધવાનો કંઈ મેળ નથી આવતો, સ્પીકર બાંધવાનો તમને કીધું ને. અને આજે તમે તો ભાઈ ઓલો હું કે ઓલા છોકરો કંઈક બોલ્યો તો મસ્ત બોલ્યો છે કે ઉડે તો જા નગર ડમ્પરના ઓલામાં કે બાવળિયામાં ગાય, એવું કંઈક બહુ સારું બોલ્યું. થંબલાઈન માટે ફોટો મૂકી દીધો આપણે એવડો ઈ. મસ્ત મજાનો વિડીયો ભાઈ બીનો છે comedy. અને નીચે ડિસ્ક્રિપ્શનમાં હું લિંક નાખી દઈ ઇન્સ્ટાગ્રામની, એકવાર જોઈ લેજો. તો હવે બધું વધારી નાખું અને બ્લોગ એન્ડિંગ કરી નાખો. તો ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો બધા અને બેલ આઇકનને પ્રેસ કરજો. જય શ્રી રામ, જય માતાજી. મળશું ફરી આવા નવા બ્લોગ સાથે. તો અત્યારે એટલું, બાય બાય, ટાટા, જય શ્રી રામ, આવજો.